આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાની શ્રી શાસ્ત્રી વિદ્યાલય સિથોલના એનએસએસ યુનિટ દ્વારા વાંકી ગામે શિબિર યોજવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાની શાસ્ત્રી વિદ્યાલય શિથોલ એનએસએસ યુનિટનો એકસો સ્વયંસેવકો અને બે પ્રોગ્રામ ઓફિસરની સૂચના અને શાળાના આચાર્ય શાહિદ શેખના માર્ગદર્શન હેઠળ વાંકી ગામ ખાતે જ શિબિર યોજવામાં આવી હોય, જેમાં આ શિબિર આ દરમિયાન વાંકી ગામના ઉત્સાહી સરપંચ અક્ષયભાઈ રાઠવા તથા ગ્રામજનોને ખૂબ જ સાથ અને સહકાર સારો એવો મળ્યો છે. ત્યારે હેલ્મેટ સાથે જ સલામતી, માર્ગ સલામતીના નિયમો, કાર ચાલકોને સીટબેલ્ટ બાંધવાનો અનુરોધ, તે તમામ માહિતી અહીંયા આપવામાં આવી છે. શાળાના આચાર્યશ્રી સૌની કામગીરીને બિરદાવી છે. સાથે જ આ કાર્યક્રમમાં પૂર્ણાહુતિ કાર્યક્રમમાં એનએસએસના સ્વયંસેવકો દ્વારા જ નાટક, ભજન, ગ્રુપ ડાન્સ અને રાસ ગરબા જેવા કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા છે. પ્રોગ્રામ ઓફિસર એડી વણકર અને શ્રીમતી યુબી રાઠોડ શિબિર દરમિયાન સ્વયંસેવકોને સલાહ સૂચના આપી અને શિબિરને સફળ બનાવી છે.